સુરત શહેર પાંડેસરા પોલીસ દ્વારા ખાડી તેમજ અવાવરુ વિસ્તારમાં ડ્રોનની મદદથી ચેકિંગ કરાયું. શહેરમાં કાયદો અને વ્યવસ્થાની જાળવણીના ભાગરૂપે પાંડેસરા ખાતે પોલીસે કોમ્બિંગ યોજી હતી. પોલીસ કોમ્બિંગથી ગુનેગારોમાં ફફડાટ ફેલાયો હતો. સુરતમાં પોલીસ દ્વારા કોમ્બિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. પાંડેસરા વિસ્તારમાં મોડી સાંજ દરમિયાન પોલીસે કોમ્બિંગ હાથ ધર્યું હતું. આ કોમ્બિંગમાં પોલીસની અલગ અલગ ટીમો બનાવવામાં આવી હતી, જેમાં 100થી વધુ અધિકારીઓ, કર્મચારી જોડાયા હતા. તેમજ કોમ્બિંગ દરમિયાન ડ્રોન કેમેરાથી પણ તપાસ કરવામાં આવી હતી. સુરત શહેરમાં પાંડેસરાથી ખાડીથી એમ જ અવાવરું જગ્યા વિસ્તારમાં પોલીસે મોડી સાંજ દરમિયાન કોમ્બિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. ખાડી અને અવાવરું જગ્યા પર પોલીસે કોમ્બિંગ હાથ ધર્યું હતું.
વિસ્તારમાં આજે કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું, શું કહેશો?
જી, પાંડેસરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ખાડી વિસ્તાર છે, ત્યાં સામાન્ય રીતે નોર્મલ માણસોની મુવમેન્ટ નથી થતી, જેના કારણે મહેરબાન નાયબ પોલીસ કમિશનર ઝોન 4 સાહેબની સૂચના અનુસાર ખાડી વિસ્તારમાં ડ્રોન દ્વારા પેટ્રોલિંગ કરવામાં આવ્યું છે અને ખાડી પર જે જે વસાહતો આવી છે તેને પર્ટિક્યુલરલી પોલીસ તથા પોલીસની ટીમ દ્વારા ચેક કરવામાં આવે છે અને કોમ્બિંગ કરવામાં આવે છે. ત્યાં કોઈ ગુનાહિત પ્રવૃત્તિ થતી નથી, કોઈ અસામાજિક પ્રવૃત્તિ થતી નથી કે અસામાજિક તત્વોનો કોઈ અડ્ડો નથી. જો હોય તો અમને ડ્રોન દ્વારા સીધી હકીકત મળે છે, જેના ભાગરૂપે જ્યાં જ્યાં અત્યાર સુધી જે કોમ્બિંગ કર્યું છે ત્યાં સુધી કંઈ જણાઈ આવેલ નથી અને જ્યારે પણ કંઈ મળી આવશે તો તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવનાર છે. અને સુરત શહેરમાં અવારનવાર આ રીતે જુદા જુદા વિસ્તારોને ટાર્ગેટ કરી અને કોમ્બિંગ કરવામાં આવતું હોય છે.
સર, ગુનાહિત ઇતિહાસ ધરાવતા લોકોના ઘરે પણ ચેકિંગ કરવામાં આવ્યું છે, શું કહેશો?
જી, ગુનાહિત ધરાવતા ઇતિહાસ ધરાવતા માણસોના ઘરે પણ ચેકિંગ કરવામાં આવ્યું છે, જેમાં કેટલાક કિસ્સાઓ મળી આવેલા છે, કેટલાક નજર બહાર છે. જે નજર બહાર છે એમને ક્યાં છે અને શું છે, તેમનું લેટેસ્ટ અપડેટ શું છે તે પણ મહેરબાન ડીજી સાહેબની મેન્ટર સિસ્ટમ દ્વારા અપડેટ કરવામાં આવેલ છે અને દર 15 દિવસે તેનું મૂલ્યાંકન પણ કરવામાં આવતું.